ટ્રેક્ટર ઊંચું થયું, ટ્રેક્ટર ઊંચું કરવાનું. પતંગ આવ્યું, પતંગ આવ્યું, પતંગ આવ્યું, પતંગ પતંગ મારું.
મારું છે યાર, આખી આખી.
હું પકડ
મારા બાવળી આઈ નહીં યાર, આટલા ઊંચી.
મારમાં આવ્યું તું, માર દર આવ્યું તું. તમે બાબે શું આવ્યું? મારમાં આવ્યું તું પતંગ.
મારું પતંગ છે, આટલો ના મળે.
હું તો મગાવવા કઈ જાય.
કઈ દે તારા બાપીને બીવાતો હું જા.
હું કઈ દઉં અમે.
કઈ દે.
મારું પતંગ હે.
એ આખી જા.
એ મેરુજી.
કાકા, મારું પતંગ લઈ ગયો.
અરે યાર, પતંગ મારું છે, હું પકડ્યું છે.
અરે ભાઈ, માર છોકરે પકડી મેલો કે પતંગ?
અરે યાર, પતંગ હું પકડી આવ્યો છું યાર, ત્યારનો ઉઠતો તો પતંગ ઉઠે.
ક્યાં ના ઉતારા કેજો.
આ ફાડી નાખ્યો મેં યાર.
લઈ રે, લઈ રે.
તારું યાર તે ફૂલ થઈને આવ્યો ને, આટલું તને ઉઠી જાય ઓ રાખજી. પતંગ લાય લે છોકરા.
આ લે, આ લે, ઉઠી જાય હમણાં આપણે.
એ બેન ઉઠી જાય બાપ બેટા, હું બાપ કો મેં પાટણ આગળ ડંકો ને મેં બંકો.
એટલે રવા દે, આ દે ને, નકર ઉઠી જાય રે પાઉ, આપણને ખબર નહીં, મને નથી ખબર.
મને બીજું પતંગ નહીં આવું નાખે તો હોય.
એટલે પણ બીજું ચોટ લાવું.
અરે દુકાન હટજો.
એ વાયકન તો રસ્તો છે, નીચે જ જાય.
એ મગજિયા.
મને તો પતંગ નહીં આવું, હું તો આવે છે બધું જો.
આ પતંગ પતંગ આવે તો આ લેજે, બહુ મજા નહીં આવે.
અરે ભાઈ, આ લે.
આ લેજે કે થોડા દાડા ઉપર જાય ઓ રાખજી.
એટલે પણ તમે પતંગ આ દો, અમારો વાળો છે કોઈ.
વાળો તારા બાપનો છોકરો કે પતંગ તો હાલવાનું વાલા.
પણ આ દે પતંગ, બસ આ દે.
આલુ જ પડશે.
અરે આ દો કે, આ દો કે, આ દો કે, શું આવું કરે?
લે સાહેબ, તમે પેલા કુકડા में બે જાય રાની ખોટું સોન ખાટું ખાઈ જાય.
પણ મામા આપણું રોજ જો કે.
એ રોવાને લઈ આવજે તાર પૈસા મૂકી. હું પકડ્યું છે, હું શાનો આલું?
અલા, તારી ના આલ્યું એને હેડ લઈ આલું બીજું, હેડ જે, હેડ લઈ આલું બીજું લઈ આલું. એટલે પૈસા નહીં મારતા.
ના, હું તો
લે, આવો જ ને, આપણે શું આવો શું ધ્યાન છે આ હું તને તે દા ટ્રેક્ટર લઈ આલી તો એની ભાજી નાખી જો.
ના ના, મારા પતંગ જોવા. મને નહીં જોતું.
અરે હવે મારે તારું શું કરવું? હેડ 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 લઈ આલું. નહીં લઈ આલ તો આપણે ઘરમાં ઊંઘાઈ જા.
મારે પતંગ નહીં આવું, હું તો ઊંઘી.
હેડ જે તું એકોડા મેચ જા.
ના, મારે પતંગ નહીં આવું, હું તો સુઈ જાશું હોય.
અલે પણ પતંગ ચોટ લાવું.
મને તો ગમે તે કરી આવ.
અલે હવે હું ચોટ પકડતા આવું?
પકડ જાઓ, પકડ જાઓ પતંગ.
ગામમાં બધા વાતો ના કરે કે મગનજી એવડા મોટા ઘંટા થયા તો એ પતંગ પકડવા ઉડી.
કશું ના કોઈ કશું, મને તો પતંગ નહીં આવું નથી.
અલે હવે હું તો ચોટ લઈ આલું તો જો આપણે વાયકમ બે હા, અને બીજું આવે ને એટલે આપણે પકડો પતંગ.
હારું.
હારું, હેડ. બીજું પતંગ આપવા દો આપણો વાળા.
બીજું આવશે હું પકડશું.
અરે આપણે બે બે પકડી રાખશે પતંગ હો.
જો દારૂ આવે તો બુટું નહીં આવ્યું દારૂ આવે.
હારું, ના હાલતો.
એ મેરુજી, મેરુજી, પતંગ આવ્યું, પતંગ, પતંગ આવ્યું.
તો હે
ઉપર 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 આવ્યું, હેડો.
પતંગ આવ્યું. લે લે, નાખા તો માર પતંગ લાવ.
પતંગ આવ્યું. પકડ્યું, પકડ્યું, પકડ્યું. એ બાર બાર બાર.
પકડ્યું તારા બાએ. ઓય, તને પાડી અડવાનું જ નહીં,
ના પાડે લે.
તમે હું છે આ દારૂ આખો દાડો પતંગ આવી જાય છે કરી કરી.
અડવાનું જ નહીં.
અરે પણ લઈ જા દે હમણાં આપણે.
કાળી એકા તારા બાનો ડોળો જ તોડ્યો.
અરે તો પતંગ હું એ પકડી દઈ, મારો થાય પતંગ એ મારો થાય, શું કામ લઈ તું વચ્ચે?
તારા બા ઉલડી પકડ્યું પતંગ.
અરે વાહી દોરડો ભૂલા બતા હું પકડ, તું ચમ લાર તું?
હું શું કરું? પેલા એ પતંગ પકડવું પડે.
અરે બે વળા હતા તારે દારૂ પીવા જવાનું હોય, પતંગ પકડવા નહીં આવવાનું.
આ દોણા દોડા નહીં અડવાનું.
આ દોરડો જ લઉં, પણ દોરડો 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 પણ દોરડો મારા છોકરાને આલ દો, મારા છોકરાને આલ દો, છોકરા.
લાય દોડો લાય. છોકરાને હું શું કર્યું?
આ શું કર્યું લે તું? માર પગ કાપવા વિચાર કર.
હું શું કર્યું?
લે રે, લે રે, લે. આ શું રાખ્યું? હે, દોરડો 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 લા, એ મને આલ્યો.
હા, લા દોડો લાય યાર.
મારો ભગવાન કરે તાર પતંગે દોરડો તૂટી જતું રહે તો સારું. એ પણ દોરડો અમારો છે. એ બસ તારી તાર પેલા તો પતંગ પાડી ને હું હંતાડીને આવતો જઉં પેલું પતંગ તાર પાસે.
તારું જાશે દોડો તારાથી. તું શું અંતાળી મારું પતંગ માર ચેડે મારા આગળ તું મને શું ઉલ્લુ બનાવી યાર? અલા પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો મેરું બંકા તો તું ઉલ્લુ બગાડતો હતા.
અરે તું હમણાં પતંગ લઈને જતો, એ પતંગ કહું છું.
અલા ઈરું તાડે હું મેલીને આવ્યો, મેલીને આવ્યો હું.
તાર ઘરે લેતા આવ્યો. મારો ઓળશો ઉડી આવ્યો ઠેકના. તું તે તમે બેહી જા ચડે નતું દેખાતું તને? એટલે તમે જતા રહો ને કે એક વેટાળી પડશે.
હે છે.
મેં કોઈ લે હવે જતા ને હવે તમે.
અલે નાયું નહીં હેડ મેં કોઈ.
એટલે હવે જતા ને તમે 2 મહિનાથી નહીં ને એમ મેકો.
ચાલો. એ
એ દોયડો લાવવાના પૈસા નહીં એટલે જો આ કોક ચેવો દોયડો લઈને હવે દોયડો ગોતી નાખી દે. અરે નહીં નાખું તો તું એક વેટાડો હમણાં.
એ એ દોયડો હું પકડ્યો એટલે દોયડો મારો થાય, દોયડો લાય.
શાનો દોયડો તમારો થાય વળી? શાનો થાય દોયડો?
અલે આ દોયડો મારો.
એટલે આ દોયડો ના થાય તમારો. હવે જો ને ભાઈ, આ હેડ્યો. લે વાકી લે.
અલા કાળ્યું એટલે રહ્યું મારું ઓછું. આ
શું એ લે? એક તો પતંગ આવ્યું છું એ લે મારું.
હા, મારા વાળા શું કોણ બેઠો તું? એ તો મગન નતો એટલે હું કશું બોલતો નતો. મારો વાળો કહેવાય ફોન તો.
અરે શું અને હોય કોલર કોલર નહીં પકડવાનો.
શું કરે કાળી ને કા
તારો બા કાઢી દેખો.
બા હું તો જાતું જ ના પાટણ હું આગળ ડંકો ના મારું બંકો પેલા બાવડે એમને ખુશી ગાલી હોય.
એ ખોલજે હમણાં એક જ થાપડમાં વાળમાં પેજા કંટ્રોલ નથી.
ઓવર એક્ટિંગ ના કરે, ઓવર એક્ટિંગ ના કરી યાર.
એટલે ઓવર એક્ટિંગ તું કરી, હમણાં એક જ થાપે હેઠું પડ્યું.
એક થાપ મેં તો હમણાં એક પેટ હતું રહ્યું.
શું કરી, શું કરી?
કાળી ને કા તું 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 દેખાતો જ નહીં, તારું ચોખ્ખું દેખાય રાતનું તું ગટ્ટું નહીં ગટ્ટું.
તું જા ઓય, તું જા ઓય.
હા.
ઓય જા તું જા.
અલા પાટણમાં આગળ ડંકો ના આ વાપર હવે તો બોલતું જ તા. અલ્યા તમે બીવાવ છો કે હવે હું પોટલી પીને આવું?
અલ્યા હારું એટલે હું તો આ હેડે બીવાઈ ગયો બસ.
લા સમજાણો પડ્યું હશે, પોટલી પીને આવે તો થોડા દાડે ઉપર નહીં તો ખબર છે હજી તો. મારું બોલતું તો કે માટી યાર બીવાતું લે, ભલ ભલા બીવાય જોઈએ ખાલી આગેવાન સિવાય. આગેવાન છી તો ગોમના આગેવાન છે ને કે આગેવાન આગેવાન એક ઠાફણ આગેવાને પડ્યા નહીં. આગેવાન હું હોત તો સારું, પણ હું દારૂ છું, આગેવાન ના બને કે બંકાનો થઈ જાય. મારું બંકાનો ઉતરે આવે એટલે આ બંકાનો થઈ જવાળો.
એટલે કરો મગજી, મારા પતંગ આવ્યું. જવા તો દો.
લે, પણ વાત હોભળો યાર.
તમાર શું છે વળી?
બાય જો, બાય જો, બંકાનો વાળો.
તમારો વાળો પર તમારો વાળો.
બંકાનો વાળો છે.
એટલે આ બંકા વાળી સોની મની જતી રહી ને કે ખખડાવી પડશે હમણે.
હા.
ખખડાવી પડશે શું? હા.
એટલે તું શું ખકડાતું હજી કડવા લેપડાના પોરડા.
એટલે મેરું તને કહી દે, એક તો તું વાપરતો છે નહીં અને બીજી વાટાડે ને તો હાથે નહીં વાપરી.
ઉતરે આવે ને એટલે આ બંકાનો વાળો થઈ જાય.
એટલે આ બંકા વાળી સોની મની જતી રહે, હાલ પતંગ
એટલે યાર વાત સાચી યાર. ઓય,
એટલે તમારા વાળા પતંગ આવ્યું થઈ ગયું. એટલે શું જોઈ આવ્યું?
મને તો ખબર નહીં.
અરે હાલ તો આવ્યું તું લે, વાને આ બધું શિખર ચો પેલું કાઢી દીધું. આ
આ બંકાનો વાળો બંકો પતંગ લઈને પતંગ આવતે પર ખાલી ને ये शेर के पंजे में आता है.
લે આ શેરવાળી હમણાં જાતો હશે, પેલું પતંગ પડી. હા હા, લીધો. એ યાર રવા દે, રવા દે, એ મેરું રવા દે, મેરું રવા દે.
ફાલ દે આનો.
સોળ, પકડ સોળ.
અરે પતંગ લા કરવા શેરનો વાળો.
મેરું રવા દે, તારો વાળો, તારો વાળો.
આ શેરનો વાળો ઉતરે આવે ને આ શેરનો વાળો થઈ જાય.
તમે દોડાડો, તમે નથી બોલાવ, તમારા છોકરાને દોડાડે. એ મેરું રવા દે, કંટાળેલો છું સોળે હમણાં તને.
કરવા એક થાપીને એટલે ગાય દોરો થઈ જાય.
મેરું બીવાઈ બીજા આમી ના બીવા તમારાથી.
પોટલી પીને આવે તો થોડા દાડે ઉપર જાય તો.
એટલે હું તમારાથી પોટલી બીના ગમે તને ખબર છે, હું ડોન હતો, ડોન રહેવાનો છું અને ડોન રહ્યો.
આ તો બીવાતું જ નહીં. ઓય પોટલી પીને આવે તો આપણે 10 પોટલી તો બનાવે તો તમને હમણાં મને
પણ મારે કેવું ભાઈ, તાર પાસે 10 પોટલી પીવાના પૈસા હી?
ઉવે બંકો ગમે એટલે લાવશે, છોડીને લાવશે પણ
તો લાગી તાણી પતંગ પૈસા લાઈન ચડાય કે તાણી?
પૈસા ના ના પતંગ જે મફત.
લે હાનો મારો બખડો થાય લે મગનજી ઘરે. પેલા ઓન કેટલા તો છોકરા છોકરા લે ડોહા આ પતંગ પકડવા માંડ્યા. હવે ઓન શું આ પતંગ આ લડાઈ ગયો અલ્યા. જાવું પડશે.
મન પતંગ આ
કરવા પતંગ લા લઈને મજા નહીં આવે.
એ મેરું તને કહું ચેટલી દંડનું ક્યાં તને ખબર ના પડતી?
પતંગ લાવ.
એટલે એ આવું ના કરાય. એટલે તને એક વાત કહું, તને હું હાજી રૂપિયા પતંગ લઈ લે પતંગ તને ના લેવાય.
ના, પોસ.
ઓ હાજી રૂપિયા લઈ આલું છું, આવજે તું તાર હો.
ના, મને પોસ.
એટલે હું આશાનો ઝઘડો ચાલુ તમારા છે.
અલે આ આગેવાન, તમે કને બોલાવ્યા કન?
મારું ઓછું શીખે શું ખાય છે? આ પડદા જેવો છે.
અલે તમે કહું હતું.
હા.
અરે રે ના, પતંગ હું પકડી ને હીરા પેલો તારી થઈ ગઈ પતંગ.
એટલે પણ એ છે એટલે તમે શું આ ડોહા થઈને પતંગ પકડો છે તમારે?
આ બંકાનો વાળો થઈ ગયો. પણ આ પતંગ ઉતરે એટલે બંકાનો વાળો થઈ ગયો.
એટલે પણ એ તમારે જે કરવું કરો, પણ એટલે હાલ તો છોડો, એટલે ઉતરાયણ તો વાર રે.
અને એક વાત તમે બીજી કહું. હા, આ વાળો મગનજી નો હે અને અરે પેલો થઈને ફરી માલિક થઈને ફરી.
કોણ થઈ પડવાનું જો કે ગમે એનો વાળો આગેવાન, તમે આગેવાન પડો છો ને કે.
મેરું.
આમાં ઘરે બે પતંગ આયા, બે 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 પતંગ આવી ગયા.
એટલે પણ એટલે પણ વાવે આનો પતંગ એ વાળો પણ તમારે તો આટલા પાર કરવો પડે છે.
ધમકી આલી આગેવાન અરે.
એ યાર, પાવર કરવો પડે ને યાર, ઉતરેંગ આવે યાર, પછી ભેગા કરી મેલ દે આ પતંગ.
એટલે પણ ભેગા કરવા જ પણ આ કોરા ચોક બાર પકડવા પડે, એટલે કોકના વાળામાં કોણ પકડવો પડે તો?
એ તો પકડવો પડે પતંગ.
શું પકડવા પડે? તમે હવે નાના છોકરા જેવા થઈ જાઓ.
અરે છોકરા કી પતંગ યાર ઉતરેંગ લઈ આવજો, કાકા લઈ આવજો. મારા પાસે પૈસા હોતા નહીં એટલે.
પણ ઈ પૈસા હું આલ્યો પણ ઈ.
તમે આવજો.
તને હું આલ્યો તાર શું કરશે? તમે અમે તો આખો દી દારૂ પીને રખડતા હોય, ગામમાં શું કરો તમે બીજું ગામ?
હા. આવું લે, આવું.
એટલે આગેવાન વાત તો પૈસા નહીં આલો. ઓય છે ને, તમે કોમ કરાવો પછી પૈસા આલો.
ડાયરેક્ટ શું કરવું હોય? પૈસા પતંગ દોરો બધું લાવીને પહેલા એ છોકરાને આલી દે, ઓને આલું જ નહીં, ઘરે વેચી પાછું દારૂ પી દે હમણે.
હા.
હા, એટલે વળી તમે તો દારૂ પીઓ ને એટલે ગોડા થઈ જાઓ હાવ.
આગેવાન જો પેલા કે માથે ઢાળું આગળ બધા બે હાડ્યું.
હેડ હેડો.
મેરજુ બે હોય કાન બે.
એટલે આ તમે આ કોઈક છોકરા સમજાવો એટલે હવે.
એટલે
પેલા બે તું ઊભો થા, તમે બે આવો, તું પેલા બે. એટલે કોઈ સમજાવો ને તો તમારા છોકરા બુદ્ધિ આ કોઈ ખવડાવો.
અમુ હવે શું સમજાવ? બેહવા દે છો બે તો. આ મેરુજી ને તું મને ધમકાવી હોય તો મારા વાળામાં આવી જઈને ધમકાવી આગેવાન.
તમે લડવા બેવાડો અને તમે કહો લે આ હવે છોડી મેકો આ પતંગ પકડવાનું બધું તમે હવે.
લા પતંગ તો પકડવો પડી આગેવાન, તમને કશું ના ખબર પડે.
પકડવાનું તો કોક બાર પકડે, પણ કોકના વાળામાં શું લઈ જાઓ પતંગ પણ.
પણ એવું ના હોય આગેવાન, જે પકડે એનું પતંગ હોય, કોઈ એવું ના હોય કે
એટલે પણ હવે આ મગનજી વાળો છે, આ વાળામાં આવ્યું પતંગ તો એનું થઈ ગયું કે હવે વાત કરી બાર આવે તમારે લઈ રહેવું પડે વાળામાં.
ઈ મગનજી પેલા એમ છે ને, મગનજી પકડવું પડે તાણ મગનજી નું થાય, હમણાં ના થાય.
એટલે પતંગ યાર મારું છે.
એ તમને આલું.
પતંગ લાગી, પતંગ લાગી.
પતંગ જ આગેવાન પાડી રાખો.
પતંગ તો ફાળો નહીં એટલે છોકરા.
એટલે આગેવાન હું પકડ્યું નેટ નેટ.
પણ વાત હોભળો, વાત હોભળો, જો પતંગ ઈશ્વર હવે તમારે પકડો ને તો બહાર પકડજો, વાળામાં ના પકડતા ને ફેર તમે પછી લડો મારા ઉપર વખત. હાલે હમણાં ના આવ્યો, તમે તો લડતા જ રહો કે આ હજી તો.
એટલે આગેવાન, આ કડવાજી ને એટલે પતંગ પકડું તો યાર માર મને આલવાનો.
આગેવાન? તો આગેવાન, હું તો પતંગ હવે નહીં ઓન વાળામાં નહીં આવું, પણ વાયન સમજેલો તમે, વાયન વાળામાં રહીને પાવર કરી વાયન ધમકાવી.
હા, એ તમારે જો તમે પાવા ના આવે ને, લ્યા, એટલે દોડો છે એટલે તમે પણ કહો લ્યા.
ભૂલ થઈ ગઈ આગેવાન, આગેવાન, આગેવાન.
તમે દોડો.
એટલે આ બેહન મોઢામાં આવે છે ને તો થોડું નાખી દો ને બહાર નાખજો.
મારું ઓળખ્યું, મારું તો કોઈ વાત જ નહીં
નાહી દેવા પડશે.
એટલે પણ તમારી વાત કોણ વાપરે?
વાપરતા.
એટલે આ પી પીને હવે આવતારો, વાત કોણ વાપરે તમારી?
ના પીતો યાર, કોઈ મને બંધ કર્યો.
એ પોચ મને હાલ તો પીધેલો છે.
તો બધો.
એની આટલી બધી વાત તમે છોડો. અને જો તમને એક વાત મૂકો, જો તમે આ તમારે ને પતંગ બાળો, પણ પતંગ હે ને બહાર નહીં પકડજો, કોકના વાળામાં આવીને પકડતા ને તમને કહી દઉં કે તમે કોકના વાળામાંથી પાવર ના કરતા, એ વાત તમારે બધાને ખબર.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.